એના કહેવા પ્રમાણે કે એ લોકો સેલ્ફી માટે ઊભા હતા અને એ દરમિયાન ટ્રેન આવી જવાથી ઓફેક્ટમાં આવી જવાથી બે છોકરાઓનું મૃત્યુ થઈ ગયું પ્રત્યક્ષ દર્શીનું શું કહેવાનું પ્રત્યક્ષદર્શી કુલદીપનું કહેવું એવું છે કે સેલ્ફી માટે ટ્રેકની ઊભા હતા અને એ દરમિયાન અચાનક ટ્રેન આવી જવાથી એને હુમો કરેલી પરંતુ જે મરણજના છે બે છોકરાઓ એ એમને ખબર પડતા પહેલાં ટ્રેન આવી જવાથી એમનો આવતી મૃત્યુ ગયું સર શું કહેવા માગશું આજની પેઢી યુવા પેઢીને રીલના આજની યુવા પેઢીને મારે એવું જ કહેવું છે કે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને ખાસ કરીને જે આવી જગ્યાઓ છે જાહેર જગ્યાઓ જ્યાં ટ્રેન છે તો જ્યાં ઓવર સ્પીડ થતી હોય એવી અમુક ખીણો છે જેની ઉપરથી સેલ્ફી લેવાનું જે ગાણપણ છે એ ગાણપણ દૂર કરવું જોઈએ અને એનામાં અકસ્માતમાં અચાનક જ મૃત્યુ થાય છે આવા લોકોનું અને આવા ઇન્સ્ટાગ્રામને એમાં રીલ્સ બનાવવાનું મને નહીં પડવું જોઈએ અને પોતાનો જીવ છે એ સૌથી પહેલાં કિંમતી છે પછી દુનિયામાં આનંદ તો તમને પછીથી મળશે પરંતુ તમારી જિંદગી જશે તો ફરીથી નહીં આવે એ ખાસ મૂળ કહેવાનું